નમસ્કાર ખેડૂત મિત્રો, પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતો માટે એક ખુશીના સમાચાર છે, તો વિડીયોના અંત સુધી એ બન્યા રહેજો. ખેડૂત મિત્રોને ઘણાના પ્રશ્નો એવા હતા કે જીવામૃત, ઘણા ખેડૂત મિત્રોને બનાવવામાં એવા પ્રશ્નો હતા કે જીવામૃત કેવી રીતે બનાવવું, જીવામૃત બનાવવું છે પણ ગાય નથી, બધી વસ્તુઓ ભેગી કરવામાં તકલીફ હતી, કોઈકને ભાગ્યને જમીન આપેલી છે તો ભાગ્ય બનાવતા નથી, અથવા કોઈકને મોટી જમીનો છે તો એ મોટી જમીનમાં પહોંચી શકતા નથી. તો આનું એ સચોટ અને સરળ સમાધાન એ તમારા માટે લઈને આવ્યા છે આજે. ખેડૂત મિત્રો, જીવામૃત એ એટલે ધરતીનું અમૃત. આપ સૌ જાણો છો કે જમીનમાં જીવામૃત આપણે આપશું તો ધરતી એ જીવતી બનશે. એનામાં જમીનમાં રહેલા જીવડાનો ખોરાક, જે પણ સૂક્ષ્મજીવો જમીનની અંદર રહેલા છે તમામનો ખોરાક એટલે જીવામૃત. જીવામૃત જમીનમાં આપીએ એટલે જમીન પહોંચીને ભરભરી બને, જમીનમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ વધે, જમીનમાં જીવતા જીવાણુઓની સંખ્યા, અળસિયાની સંખ્યા વધે, જમીનની ફળદ્રુપતા વધે અને આપનો જે કોઈ પણ પાક હોય એ તંદુરસ્ત અને હરોભેરો રહે. એના માટે આપણે જીવામૃત આપતા હોઈએ છીએ. જીવામૃત ઘણા ખેડૂત મિત્રો છંટકાવમાં પણ આપે છે અને જમીનમાં આપીએ છીએ, બંને રીતે આપી શકાય છે. તો હવે જીવામૃત જે છે એ ઘણા ખેડૂત મિત્રોને બનાવતા નથી આવડતું, ઘણા ખેડૂત મિત્રોને બનાવતા આવડે છે પણ આવા અનેક નાના મોટા પ્રશ્નો છે કે ગાય નથી કે કેવી સમય નથી, આવા બધા પ્રશ્નો છે. તો એનું સચોટ એ સમાધાન એ આપણા પાસે એ આવી ગયું છે. જે ખેડૂત મિત્રોને હવે જીવામૃત જોઈએ એને સીધી એ 5 કિલોની બેગમાં એ જીવામૃત એ હવે મળી જશે. ગુજરાતના કોઈ પણ ખૂણે, કોઈ પણ તાલુકા સેન્ટર સુધી એ કુરિયર દ્વારા અથવા અમારા અવેલેબલ ડીલર મિત્રો દ્વારા એ આનું એ વેચાણ કરવામાં આવી રહ્યું છે. આ 5 કિલોની જીવામૃતની બેગ એ તમારે કઈ રીતે વાપરવાની છે એ ખેડૂત મિત્રો, એને સીધી તમારે 200 લીટરના બેરલમાં 5 કિલો નાખી અને ઓગાળી સીધું જો જમીનમાં પિયતમાં આપી દેવું હોય તો પણ આપી શકાશે, ડ્રીપમાં ચડાવી દો તો પણ ચાલશે, પંપે 5 લીટર નાખીને છંટકાવ પણ કરી શકશો. અથવા આ ના કરવું હોય તો સીધું એ 5 કિલોની બેગને કોઈ પણ ખાતર છે, ખોળ છે, સેન્દ્રિય ખાતર હોય કે કેમિકલ ખાતર હોય તો પણ એના ભેગું પણ તમે આપી શકશો. એને સીધું ભીનું હોય અથવા પાછળથી પાણી આપવાનું હોય, પિયત આપવાનું હોય ત્યારે જમીનમાં આપી દેવાનું છે. એકરે 5 કિલોની બેગ અને આ બેગની કિંમત એ 650 રૂપિયા છે. તો આ હતી ઘનજીવામૃતની વાત. હવે બીજું કે આને જો તમે ફર્મન્ટાઇન કરશો, અઠવાડિયા સુધી પલાળીને રાખશો તો એમાં જીવાણુની સંખ્યા એ મલ્ટીપ્લાય થશે, ઘણી બધી એ વધશે. તો બેસ્ટ રસ્તો આ પણ છે આપવાનું. જો એ રીતે તમે 5થી 7 દિવસ એને ટીપણામાં રાખી, ઢાંકી અને દિવસમાં 2-3 વખત હલાવી અને જમીનમાં આપશો તો પણ એનો ખૂબ સારો એવો ફાયદો એ મળશે. તો ખેડૂત મિત્રો, આ બેગ મેળવવા માટેનો અમારો હેલ્પલાઇન નંબર છે 9824431335. આ નંબર ઉપર તમે ફોન કરી અને એ મેળવી શકો છો. પ્લસમાં આની અંદર સીવીડ રહેલું છે, જેથી જમીનમાં અત્યાર સુધી તમે જે ખાતરો આપ્યા છે એનો પણ 100% ઉપયોગ કરાવશે. એટલે જમીન તમારે પોચી, ભરભરી, તંદુરસ્ત અને પાક તમારો એ હર્યોભર્યો એ છેલ્લે સુધી એ રહેશે. તો આ તમે અવશ્ય મંગાવી અને આપના ખેતરમાં ઉપયોગ કરશો. આભાર.